દેવભૂમિ DWARKA જિલ્લા વિકાસ અધિકારી એ.બી.પાંડોરના અધ્યક્ષ સ્થાને જિલ્લા સંકલન સહ ફરિયાદ નિવારણ સમિતિની બેઠક યોજાઈ હતી. જનપ્રતિનિધિઓના પ્રજાલક્ષી પ્રશ્નો સત્વરે નિરાકરણ લાવવા જિલ્લા વિકાસ અધિકારીએ માર્ગદર્શક સૂચના આપ્યા હતા. જિલ્લા વિકાસ અધિકારી એ.બી.પાંડોરના અધ્યક્ષ સ્થાને તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ રિદ્ધિબા જાડેજાની પ્રેરક ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી ખાતે જિલ્લા ફરિયાદ નિવારણ અને સંકલન સમિતિ બેઠક યોજાઈ હતી. સંકલન સમિતિ બેઠકમાં જનપ્રતિનિધિઓના પડતર પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી અધિકારીઓ પાસેથી જવાબ મેળવ્યા હતા. ઉપરાંત બેઠકમાં સિંચાઈ, પાણી પુરવઠો, વીજ વિભાગ, માર્ગ અને મકાન, આરોગ્ય, રાષ્ટ્રીય ધોરીમાર્ગ સહિતના વિવિધ વિભાગોની પ્રશ્નોની વિસ્તૃત ચર્ચા કરી પડતર પ્રશ્નોની તાકીદ પૂર્ણ કરવા તેમજ યોગ્ય પ્રત્યુત્તર પાઠવવા સૂચના આપી હતી. ઉપરાંત નાગરિકોની સમસ્યાઓને અગ્રતા આપી તાકીદ નિરાકરણ લાવવા અધિકારીઓ તથા કર્મચારીઓને સૂચનો આપ્યા હતા. ઉપરાંત જનપ્રતિનિધિઓ દ્વારા રજૂ કરવામાં આવેલ ગ્રામ્ય વિસ્તારોમાં ટ્રાફિક વ્યવસ્થાપન, રોડ સેફટી, જમીન માપણી જેવા વિવિધ મુદ્દે વિગતવાર સમીક્ષા કરી યોગ્ય કાર્યવાહી કરવા જિલ્લા વિકાસ અધિકારીઓએ સૂચનો આપ્યા હતા. જિલ્લા સંકલન સહ ફરિયાદ સમિતિ બેઠકમાં જિલ્લા પંચાયત કારોબારી ચેરમેન જીતેન્દ્રભાઈ કારજાળિયા, નિવાસી અધિક કલેક્ટર ભૂપેશ જોટાણીયા, જિલ્લા ગ્રામ્ય વિકાસ એજન્સી નિયામક એચ.એ. જોશી, નાયબ પોલીસ અધિક્ષક હાર્દિક પ્રજાપતિ સહિત સંકલન સમિતિના અધિકારી અને કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા.